નવસારી જિલ્લાના બનેલા બે ભયાનક ખૂનના ગુનાઓનો ભેદ ઉકેલવામાં નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. નવસારી રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી બંધ પડેલી આશા રાઈસ મિલના પડતર બિલ્ડિંગમાં બે મહિલાના મૃતદેહ મળ્યા બાદ ચકચાર મચી ગઈ હતી. પોલીસે તકનીકી સર્વેલન્સ, ગુપ્ત માહિતી અને સ્થળ પરથી મળેલા પુરાવાના આધારે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન ખુલ્યું કે આરોપીએ પોતાની પૂર્વ પત્ની તથા તેની મહિલા મિત્રની અલગ અલગ દિવસે હત્યા કરી હતી અને ગુનાનું ઉકેલાતા પોલીસે આરોપીને ઝડપી પાડ્યો અને તેની સાથે મહત્વપૂર્ણ માહિતી મેળવી. આ બાદ પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શનથી કાર્યવાહી હાથ ધરી, જેમાં આરોપીએ હત્યાની સંપૂર્ણ ઘટના ફરીથી સમજાવી અને પોલીસે આરોપી સામે ગુનો નોંધ્યો અને વધુ તપાસ શરૂ કરી. નવસારી એલસીબીના ઝડપી કાર્યવાહીની શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે.
પોલીસે તાત્કાલિક તે જગ્યા પર પહોંચતા આ ડેડ બોડી નિર્વસ્ત્ર હાલતની અંદર હતી અને કોઈ અજાણ્યા ઈસમ દ્વારા આ મહિલા નું મર્ડર કરવામાં આવેલું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતું હતું. મહિલા પોતે પણ અજાણી સ્ત્રી હોય એવું જણાતું હતું. આ બાબતે તાત્કાલિક બીજી પોલીસ ટીમોને જાણ કરતા એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો બનાવી આરોપી અને મરણ જનાર બંનેની ઓળખ કરવા માટે આજુબાજુના વિસ્તારની અંદર સીસીટીવી કેમેરા, ટેકનિકલ સર્વેલન્સ વગેરે ચાલુ કરવામાં આવ્યું હતું. જે દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સથી આ મર્ડર કરનાર આરોપીની ઓળખ થઈ હતી અને જે આરોપીને ખૂબ જ ટૂંકા સમયની અંદર પોલીસ દ્વારા હસ્તગત કરવામાં આવેલો હતો. અને આ બનાવની રાત્રિએ પૈસા બાબતે બંનેને ઝઘડો થયો હતો અને જે ઝઘડા દરમિયાન આરોપીએ મરણ જનારને મોઢા અને પીઠના ભાગે માર મારી અને એની હત્યા કરેલી હતી. આ હત્યાનો બનાવ આ બિલ્ડિંગના બીજા માળે બનેલો હતો. ત્યાંથી પછી હત્યા કર્યા બાદ આની બોડીને સંતાડવા અને પુરાવાનો નાશ કરવાના ઈરાદે તેને ત્યાંથી ઢસડી અને ગ્રાઉન્ડ ફ્લોર સુધી લઈ આવેલો હતો. ત્યારબાદ એ ગભરાઈ જતા એ બોડીને ત્યાં જ મૂકી અને પોતે નાસી છૂટેલ હતું. આમ આ મરણ જનાર અને ની ઓળખ અને આરોપીની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલી છે. આ ઉપરાંત આ આરોપીની પૂછપરછ દરમિયાન આજથી લગભગ ત્રણેક માસ જેટલા સમય અગાઉ તેની પત્ની નામે સુહાના સાથે એને છૂટાછેડા થયેલા હતા અને છૂટાછેડા થયા બાદ તેને એકબીજાના ચારિત્ર પર શંકાના આધારે તેમના છૂટાછેડા થયા હતા અને એના બાદ પણ એને એ બાબતનું એની પ્રત્યે ગ્રીવન્સ રહી જતા આ જ ઓટો રાઈસ મિલના ધાબા ઉપર એક વખત એ લોકો મળી અને એ બાબતે ઝઘડો થયેલો હતો. જે ઝઘડા દરમિયાન આ આરોપીએ તેની પત્નીને ધક્કો મારી અને નીચે પાડી દીધેલ હતું. નીચે પડી ગયા બાદ તેનું મોત થયેલું હતું અને એની વાઈફની ડેડ બોડીને પણ સંતાડવા માટે આ આરોપીએ તેને ઢસડી અને બિલ્ડિંગની અંદર.